નાયા નથી?
2 મહિનાથી.
2 મહિનાથી નાયા નથી, તો આજે નાઈ લેવું છે ને?
ના હોય એટલે ના હોય.
ઓય દાદા, તો વાળ કાપી નાખીએ આપણે.
એ ના હોય.
હાલો તો
ના, પછી કાલે આવે. કાલે બાલ ને કપડાં ને બધું.
આ બધું લાવ્યો પછી તમારે કાલની આશ કરી નાખીએ.
કાલે કાલે. ના ના, કાલે.
આ આય કાપી નાખીએ. હાલો તો હાલો, કપડાં તો બદલાવી નાખીએ, પગમાં ડ્રેસિંગ કરી નાખીએ.
ના ના, કાલે કાલે. કાલે.
હાલો, હા, આય હાલો, આપણે કરી નાખીએ.
આ ડ્રેસિંગ કરી નાખો. તો અહીંયા કરી નાખો.
હાલો હાલો. કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. હું આપનો પરમ મિત્ર નરેશ આહિર. એમ કહેવાય ને કે રેસકોર્સ પાસે આજે ઘણા ટાઈમથી એક દાદા મને ડ્રેસિંગ કરતા હતા. દાદાને પગમાં લાગ્યું હતું ને દાદાને આર્થિક પરિસ્થિતિ જોતા એમ લાગતું હતું કે બહુ આઘાત લાગ્યો હોય એવું લાગે છે. તો આજે દાદા માટે આપણે એમ કહેવાય ને કે નવડાવી, મસ્ત કપડાં પહેરાવીને તૈયાર કરી દેશું. દાદા, એ પગમાં શું થયું હતું? એ પગમાં શું થયું હતું તમને?
વાગી ગયું, વાગી ગયું.
શું વાગ્યું હતું? નાઈને હાલો, મસ્ત કપડાં પહેરાવી દઉં નવા. આ વાળને બધું કાપી દઉં. હાલો તો આપણે જશું હવે દાદાના વાળ કાપી ને મસ્ત તૈયાર કરીને એમ કહેવાય ને દાદાના જીવનમાં કંઈક પરિવર્તન લાવવાની એક કોશિશ કરીએ. તો અમારા વીડિયો જો વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અમારી વીડિયો તમને કેવા લાગે એનો અભિપ્રાય જરૂર આપજો. હાલો, નાઈ લઈએ, અહીં નાઈ લઈએ.
કાલે સવારે.
કાલે નહીં, આજ.
ના ના, ગરમ પાણી સવારે બંધ.
ગરમ પાણી હોય અહીં કપડાં, આ કપડાં લાવ્યો.
હાલો હાલો, ગરમ પાણી હોય, હાલો ઊભા થાવ, નાવું પડશે.
આ જો તમારા હાટુ નવા કપડાં લાવ્યો.
જો કપડાં ને બધું લઈ આવ્યા છે નાવા માટે, તો બાપુને લઈ જઈએ છીએ આપણે નવડાવવા માટે.
નાઈને મસ્ત તૈયાર થઈ જાય. અરે પૈસા પૈસા નથી ને દાદા, દેજો હો અમને સેવામાં વાપરશું. દ્વારકા વયો જાવ કા?
સ્વામી.
એ હાસી વાત. કેવા વાળ કાપવા?
થોડા ઓછા કરી દો.
થોડા ઓછા કરી નાખીએ.
દાદા થોડી વાર તો માનતા નહોતા કે ભાઈ મારે નથી નાવું, નથી નાવું, ઘણા ટાઈમથી નાહ્યા નથી. થોડી વાર રિક્વેસ્ટ કરી તો માની ગયા છે. હવે તો નરેશભાઈ એમને વાળ દાઢી કરે.
હું છું જાઉં દાદા.
કાઢી નાખો ની પાછી ઉગી જાય.
મૂસું તો રાખવી પડે કા દાદા? ઓકે કરી દઉં એટલે છે ને મોઢામાં ન આવે.
હવે કાઢી નાખો.
રેડી?
એવું.
હા,
આંખ બંધ રાખજો હો.
બરાબર. નવડાવજો પરેશભાઈ દાદાને.
અરે દાદાને એમાં સમકાવી દઉં આજ તો.
દાદાને હીરો બનાવી દીધા હો.
હવે નાઈને હે
બરાબર.
નવા કપડાં પહેરાવી દીધા છે દાદાને.
2 મહિના નાયા ને. તમારી આજુબાજુમાં જો આવા કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય, એને આવી કઈ રિક્વાયરમેન્ટ રહેતી હોય, દાદા એકલા રહેતા હોય, નવડાવવા ધોવડાવવા કંઈ બી કામ હોય તો કહેજો, અમે સેવા માટે આવીએ જ છે રાજકોટ આખામાં ને રાજકોટની આજુબાજુમાં લોકો. તો ખાસ વિનંતી છે કે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આવા દાદા એકલા નિરાધાર ન રહે. બસ, કેવું લાગે હવે દાદા? લાવો હું બંધ કરી દઉં. સારું લાગે ને? આમ જો એકવાર સ્માઇલ આપી દો, આમ કહી દો. હા, આમ સ્માઇલ આપો. હા, કેવું હવે તમને લાગે? આ તમારી સિગરેટ, આ તમારી સિગરેટ ને તમારી બધી વસ્તુ. ઓકે, હવે પગમાં આપણે ડ્રેસિંગ કરી નાખશું. પગ કરો, કાઢી નાખો પગ. એમ કહેવાય ને કે દાદાને ઘણા ટાઈમથી પગમાં લાગ્યું છે, તો આપણે પગમાં બી દાદાને ડ્રેસિંગ કરી દેશું.
હું તમને 5 મિનિટમાં ફોન કરું છું. એમ કહેવાય ને કે આપણે દાદાનું આજે ડ્રેસિંગ કરી દીધું છે. હવે દાદાને આપણે મૂળભૂત જગ્યાએ પાછા સ્ટે કરી દેશું. દાદા, તમારે અહીં આશ્રમમાં જવું છે? હે, ત્યાં તમને જમવાનું ને બધું આપશે નહીં તો તમારી જગ્યાએ જ જવું છે? તો એને દાદાનું આપણે ડ્રેસિંગ કર્યું છે. હવે દાદાને આપણે પાછા એની મૂળભૂત જગ્યાએ પાછા મૂકી દેશું. દાદાની ઈચ્છા એવી છે કે મને મારી જગ્યાએ પાછા મને મૂકી જાવ, તો આપણે કોશિશ કરશું દાદાને પાછી મૂળભૂત જગ્યાએ. એમ કહેવાય ને કે ઘણી હિંમત પછી, એમ કહેવાય ને આજે પ્રયત્ન પછી દાદા નાહવા માટે તૈયાર થઈ ગયા ને સક્સેસફુલી આપણે નવડાવી દીધા દાદાને ને એક નવું જીવન આપવાની કોશિશ કરી. તો પહેલાં કરતાં દાદા કેવા લાગે બધીની કહેજો. દાદા, હવે કેવું લાગે છે તમને? સારું લાગે ને? આવી રીતે હવે રોજ નાહી લેશો ને? તો હું આવીને નવડાવી જાઉં. ચાલુ હે. આપણે દાદા, શું નામ છે દાદા તમારું?
દેવો.
હે?
દેવો.
દેવાભાઈને આપણે એમ કહેવાય ને કે નવડાવીને મસ્ત કરી દીધા, તો દેવાભાઈને ફ્રેન્ડને આપણે પૂછીએ કે હવે દેવાભાઈ કેવા લાગે છે?
હવે કેવું મસ્ત લાગે.
કયા હીરા જેવા લાગે?
અનિલ કપૂર જેવા લાગે.
અનિલ કપૂર જેવા. હે દાદા, અનિલ કપૂર જેવા લાગો તો કેના જેવા લાગો તમે?
પરેશ રાવલ દેખાય.
હે, પરેશ રાવલ જેવા.
પરેશ રાવલ.
હા, જો હવે દાદા હિસ્સા બસ. એમ કહેવાય ને કે આજે આપણે દાદાના મોઢા ઉપર સ્માઇલ લાવવાનું એક કાર્ય કર્યું છે, તો બસ આવી જ રીતે બધા લોકો સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ન ભૂલતા. એમ કહેવાય ને કે એક નાની એવી કોઈની એક હિંમત બી એમ કહેવાય ને કે જીવનમાં ઘણું બધું પરિવર્તન લાવતા હોય છે. તો આજે દાદાને એમ કહેવાય ને કે નવડાવીને આપણે એને નવી નવી સ્માઇલ આપવાનું એક જીવનમાં કાર્ય કર્યું છે. અને દાદાએ આજે મને એક પ્રોમિસ કર્યું છે કે હવે હું મારી રીતે રોજ નાહી લઈ. 2 મહિનાથી નાહ્યા ન હતા, તો એમ કહેવાય ને કે એક સારી બાબત કહેવાય. તો આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો. બસ, આભાર.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।